ગઈકાલે જ્યારે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી હતી, તેમાં અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં વરસાદની હવે જરૂર નથી અને હવે વરસાદ જો થયો તો તેમના વિસ્તારમાં નુકસાન થવાની ભીતિ છે. તો અનેક દર્શક મિત્રોએ એ પણ કહ્યું છે કે તેમના વિસ્તારમાં હજુ પણ સારા વરસાદની જરૂર છે અને આ તમામની વચ્ચે એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, ત્યારે આ વર્ષે આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે પૂછ્યું છે કે જે મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે તેની અસર કયા જિલ્લાઓમાં જોવા મળશે અને હા, આ વર્ષે સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય ક્યારે થશે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા ફરી રાજ્યમાં ભારે વરસાદને લઈ અનેક જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આમ જોવા જઈએ તો ગુજરાતમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોને બાદ કરી રાજ્યભરમાં આ વર્ષે ચોમાસું સારું રહ્યા પછી હવે વરસાદ ઘટતો જાય છે. છતાં પણ હજુ 3 દિવસ સુધી રાજ્યમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના ડેટા પ્રમાણે જોઈએ તો હાલમાં કચ્છમાં હવામાન સૂકું છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં કેટલીક જગ્યાએ વરસાદ હજુ પણ વરસી રહ્યો છે. ગુજરાત, પંજાબ અને રાજસ્થાન જેવા રાજ્યોમાં ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે. તેના કારણે છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં બહુ ઓછો વરસાદ પડ્યો છે અને માત્ર 11 જગ્યાએ જ હળવા ઝાપટા નોંધાયા છે, જેમાં ડાંગના આહવામાં છેલ્લા 24 કલાક દરમિયાન 0.39 ઇંચ વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ભાવનગરના તળાજામાં પણ 0.39 ઇંચ, ડાંગના વઘઈમાં 0.35 ઇંચ, કચ્છના માંડવીમાં 0.24 ઇંચ વરસાદ થયો છે. આ ઉપરાંત ચોટીલા, પારડી, સોનગઢ, લીલિયા, જેસર, પડધરી અને નવસારીમાં પણ 0.04થી લઈને 0.24 ઇંચ સુધી વરસાદ છેલ્લા 24 કલાકમાં નોંધાયો છે. અમદાવાદ સ્થિત હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25 અને 26 સપ્ટેમ્બરે ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ બહુ ઓછી છે, પરંતુ 27 સપ્ટેમ્બર શનિવારથી લઈને 29 સપ્ટેમ્બર સોમવાર સુધી રાજ્યભરમાં અલગ અલગ જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. હવે હવામાન વિભાગની આગાહી મુજબ જોઈએ તો 27 સપ્ટેમ્બર શનિવારે રાજ્યના ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની સંભાવના છે.
આ તમામ વિસ્તારો માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જોઈએ તો શનિવારે કેટલાક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે અને આ જિલ્લાઓમાં આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલીનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. હવે આગામી આગાહીને લઈને વાત કરીએ તે પહેલા અમે પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને જેમાં પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે હાલમાં કોઈ અસ્થિરતા અથવા તો કોઈ વરસાદી સિસ્ટમ રાજ્ય પર સક્રિય નથી, જેથી કરીને કોઈ સાર્વત્રિક વરસાદની હમણાં આગાહી નથી. 27 તારીખ સુધી કોઈ મોટી આગાહી નથી, પણ હા, અત્યારે જે રીતે તાપમાન ઉંચકાયું છે, જેવી રીતે તાપમાન છે તે 34થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં ઓલ ઓવર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં જોવા મળી રહ્યું છે. આ જ મુજબનું તાપમાન અત્યારે સપ્ટેમ્બર મહિના દરમિયાન યથાવત રહેવાનું છે. ઊંચું તાપમાન જોવા મળશે, ગરમીનો માહોલ પણ જોવા મળશે, એટલે એક પ્રકારે જોઈએ તો ઉનાળા જેવો અહેસાસ પણ આપણને થશે, કેમ કે સપ્ટેમ્બર માસમાં સામાન્ય રીતે ગરમી વધતી હોય છે અને 27 તારીખ સુધી આ પ્રકારનો માહોલ ગુજરાતમાં રહેવાનો છે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે અત્યારે ફરીથી બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે અને એ વરસાદી સિસ્ટમ છે તે સાયક્લોનિક સર્ક્યુલેશનનું સ્વરૂપ લેશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરથી 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી છે અને એ વરસાદ છે તે એકદમ છૂટો છવાયો વરસાદ નહીં હોય, પરંતુ એ વરસાદ ગુજરાતના 50થી લઈને 60% સુધીના વિસ્તારોને આવરી લેશે અને આ વરસાદ ગાજવીજ અને પવન સાથે પડશે, એટલે કે આ વરસાદ પણ તોફાની વરસાદ હશે. હા, એ ચોક્કસથી કહી શકાય કે આ વરસાદી રાઉન્ડ છે તે 2025ના ચોમાસાનો છેલ્લો મોટો રાઉન્ડ હશે. જો કે એ પછી પણ વરસાદ તો પડવાના જ છે, ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં પણ પડવાના છે, પણ એ 17થી 22 સપ્ટેમ્બર દરમિયાન જે પડ્યા છે તે પ્રકારના છૂટાછવાયા વરસાદ હશે. પણ આ રાઉન્ડ છે તે મોટો વરસાદી રાઉન્ડ કહી શકાય, કેમ કે 50થી લઈને 60% સુધીના વિસ્તારોને કવર કરે તો સપ્ટેમ્બર મહિનાના અંતમાં આવનાર આ એક મોટો રાઉન્ડ કહી શકાય. ભૂતકાળમાં ક્યારેક જ આવું બન્યું છે કે સપ્ટેમ્બરના એન્ડમાં આવો વરસાદ પડે, એટલે આ વરસાદ જ્યાં પડશે ત્યાં ગાજવીજ અને પવન સાથે 1થી લઈને 3 ઇંચ સુધી વરસાદ અને આઇસોલેટેડ વિસ્તારમાં 3 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડી શકે છે.
આ વરસાદના વિસ્તારની જો હવે વાત કરીએ તો મુંબઈની અંદર ખાસ કરીને જોઈએ તો સાવચેતી રાખવાની જરૂર રહેશે તેવો વરસાદ પડશે. અને ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પણ અતિ વરસાદની શક્યતાઓ છે. અતિ વરસાદ એટલે કે આઇસોલેટેડ વિસ્તાર છે કે જ્યાં 3 ઇંચ કરતાં વધુ વરસાદ પડી શકે એવા વરસાદ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લામાં જોવા મળે તેવી સંભાવનાઓ છે. અને એમાં પણ જોઈએ તો સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, જુનાગઢ, ભાવનગર અને બોટાદની અંદર આ વરસાદની તીવ્રતા થોડી વધારે રહેશે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જોઈએ તો સાધારણ તીવ્રતા રહે તેવી શક્યતાઓ છે અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે, પણ ત્યાં સામાન્ય વરસાદ રહેશે અને કચ્છમાં પણ સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. અને આ વરસાદનો રાઉન્ડ પૂરો થાય ત્યારબાદ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ ઝડપથી થશે. જોકે આમ તો રાજ્યમાંથી ચોમાસાની વિદાય થઈ રહી છે. કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના વિસ્તારો, સાથે જ અડધા મોરબીના વિસ્તારો અને ધ્રોલ જામનગર સુધીના વિસ્તારોમાં ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. જો કે ઘણી વખત એવું બનતું હોય છે કે ચોમાસાની વિદાય બાદ જો કોઈ સિસ્ટમ ચડી આવે તો વરસાદ પડતો હોય છે, પણ એટલા વિસ્તારો પછી monsoon વિડ્રોલની પ્રોસેસમાં બ્રેક લાગી ગઈ છે. પણ 2 તારીખ બાદ ઓલ ઓવર ગુજરાતમાં ચોમાસું ઝડપથી વિદાય લેશે, એટલે આ પ્રકારનો માહોલ રહેવાનો છે અને પછી આ ચોમાસું પૂર્ણ થશે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો 28 સપ્ટેમ્બર એટલે કે રવિવારે રાજ્યના ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ તમામ જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની આગાહી છે. આ ઉપરાંત રવિવારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલી, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે. હવે અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો ગુજરાતમાં અત્યાર સુધીમાં 111% કરતાં વધુ વરસાદ પડી ગયો છે, જેમાં માત્ર સૌરાષ્ટ્રમાં લગભગ 5% વરસાદની ઘટ છે, જ્યારે બાકીના ભાગોમાં સરેરાશ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કચ્છમાં 136% વરસાદ પડી ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 120% પૂર્વ મધ્ય ગુજરાતમાં 113% અને દક્ષિણ ગુજરાતમાં 117% વરસાદ નોંધાયો છે. તો આમ જોઈએ તો એક ફરી મોટી વરસાદી સિસ્ટમ છે તે ગુજરાત તરફ આવી રહી છે. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી વરસાદની આગાહી કરવામાં આવી છે. 27 તારીખથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જોવા મળી શકે છે અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જોઈએ તો 2 ઓક્ટોબર બાદ રાજ્યભરમાંથી ચોમાસું વિદાય લે તેવી સંભાવનાઓ છે અને ચોમાસાની વિદાય બાદ પણ માવઠાની શક્યતાઓ રહેલી છે. અને આ વર્ષે જોઈએ તો જે ચોમાસાની વિદાય બાદ પણ અનેક જગ્યાએ છે તે વરસાદ પડી રહ્યો છે અને અનેક જગ્યાએ એવી પણ છે, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જોઈએ તો વરસાદની ઘટ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.